जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। ગીત ગમે એવું હોય, બાકી અવાજ મારો એક નંબર છે કા, હાઈ ક્લાસ. એ રેશમા ભાભી, હાલો ને ટાણે, પછી રિક્ષા નહીં જડે આપણાને. ભગવાને પગ દીધા છે તે હાલી જાઉં ને, હવે ઉડી ના હું કઈ. આ બાઈયાની કલબલ તો સંભળાય હેરિયો કાં ખાચું. લે પૂસી વાળું, નકર ચોકને ભાગી જાય ને તો રહી જાય ધમતી, એની ખબર પડે ચા ગઈ હું. પાછું જલપાબેન તો કાગડા એવા ને, આજુબાજુ હંધાઈને કહેતા જાય કે હું બારે જાઉં છું રે. હાલો ને જલ્દી પગ માંડો ને રેશમા ભાભી. ઓ જલપાબેન, કઈ બાજુ પગ માંડ્યા? ઓહો, આ ભૂતળી બેન તો જોજો આડો ડોયો નાખે, મોડું કરાવશે એક તો ઈએ. હે જલપાબેન, હું વિચારો હો રહ્યા કે પછી ખબર જ નહીં કઈ બાજુ જાઓ છો રહ્યા? ના રે ના ભૂતળી બેન, અમે જાય છીએ દિવાળીની શોપિંગ કરવા. હે, શું શોપિંગ કરવાની દિવાળીની? લુગડા કે પછી કોળિયા કે રંગોળીનો સામાન કે શું લેવું તમારે? ભૂતળી બેન, જો મારે તો છે ને એક મસ્ત મજાની સાડી લેવી છે અને રેશમા ભાભી કહે રહ્યા કે તમે સાડી પહેરશો તો હું એ સાડી જ પહેરીશ. હા, એકલા એકલા પ્રોગ્રામ બનાવી લીધો કા, હું તો દેખાતી જ નહીં કોઈને. ભૂતળી બેન, એવું નથી, તમે હમણાં બહુ બિઝી હતા ને એટલે. ઈ તો વાહે લઈને જ આવી એટલે બિઝી જાઉં ને. હાલો તમે શોપિંગ કરવા. હવે નથી હાલવું મારે કઈ, મોડું મોડું કીધું, પોતે હંધે તૈયાર થઈ ગયા, પગ માંડી દીધા ને હજી તો રેશમા ભાભીને રાડું પાડે, જલ્દી હાલો ને જલ્દી હાલો. તમે કયો નહીં ને જલપાબેન, તો મારા ઘરે હંધોય સંભળાય, તમારા કાગડો અવાજ છે ને એ હંધાઈને કહી દે. હવે ને પર્સ બર્સ ને હંધોય લટકાવીને હાલ્યા હે બધાએ. ચાલો ને ભૂતળી બેન, આ તમે મને વહેલું કીધું હોત ને તો હાલત. હવે શું ગયા ટાણે કા, હવે તમારે તૈયાર થતા 2 કલાક લાગે. પછી તમે કહેશો ભૂતળી બેન તો આડા ને આડા મોડું જ કરાવે. ના ના, એવું શું હોય? હે જલપાબેન, તો તો આજ કાંઈક બોનસ મળતો લાગે, એમને એમ તો તમે જાઓ નહીં. હવે ભૂતળી બેન, 20% ડિસ્કાઉન્ટમાં આજે મળે છે રહ્યું. ઠીક, તો તમે જી આવો 20% ડિસ્કાઉન્ટમાં, હું તો 50% ડિસ્કાઉન્ટ થશે ને ત્યાં જઈશ લેવા. અને પછી જોજો તમારે હંધાઈથી કેવી એક નંબર હાડી લઈને આવું છું. તમે હંધાઈ વાહે મારા સામે તો ફીકા લાગશો. તમે જી આવો તમારે, હવે મારે કાંઈ નથી હાલવું, 20% ડિસ્કાઉન્ટ હોય, 30% ડિસ્કાઉન્ટ હોય. પેલા કે નહીં અને પછી કહેશે હાલો ને હાલો, કોણ હાલે? હાડી લેવા ગયા હે ને, હવે જોઉં વળી કેવી હાડી લઈને આવે. પાછું એ પસંદ તો એકેને કરતા ના આવડે, ના જલપાબેનને આવડે ને ના રેશમા ભાભીને આવડે, આઠનો ના આવડે. એમાં તો મારી પસંદ જ પહેરી હે આટલા દી થયા તો. તમારે છે ને તમે લઈ આવો, પછી હું એ લઈ આવી મારી. જોજો તો ખરા, જોતા રહી જાશો. 50% ડિસ્કાઉન્ટ મળે કે ન મળે, પણ હું તો લઈને આવીશ. હે, અને કઈ 50% ડિસ્કાઉન્ટમાં લઈ આવી હું. વાહ બાર જો રે જીવ. તમે તો ઈ જ લાગણીઓ છો નકાઈ. પાછું તો બે કેવા હંપીને જાય હે કા, હાલો જઈએ શોપિંગ કરવાનું, મને તો કીધુંય નહીં ભૂંડિયું. એમાં તો એકે ઓસીન્યું નથી. પાછું તૈયાર થવા તો મારા પાસે જ આવે, એમાં તો કઈ આઠમને ના આવડે ભૂંડી અરખમણીયું. હવે આવું કોઈના ભેગે કરાય?
અરે બાઈ, કેવા હંધાય શોપિંગ કરવા ગયા જતો. પાછું તો જલપાબેન કે રેશમા ભાભી કે ને એમ નથી કે લ્યો ભૂતળીને કહું. દિવાળીની શોપિંગ કરવા ઈ ગયા ને જીવ મારો વરગ ગયો એમાં ને એમાં. કેવી હાડી લઈ આયા, કેવા રંગની લઈ આયા, કોણ જાણે. પાછું બે ગયું હરખ પદુડિયું અને ભાવ કરતા તો એકે નથી આવડતો. એ આપણે કોણ ઉપાધિ કરે? લે હું એ ગોગડીને પૂછી લઉં, શોપિંગ કરી આવી કે નહીં, નકર આમ બે હાલ્યું જાય. મારે કોક તો હથવારો જોશે જ ને. ગોગડી, હવે તું ઉપાડ ને મારી માં. હાલો ગંગુતાઈ, હું એમ કહું છું કે આપણા શેરીવાળી રહ્યું ને એ હંધ્યો શોપિંગ કરી આવ્યું. રેશમા ભાભી ને જલપાબેન ને હંધ્યો એકલી એકલી જી આવી. તું ગઈ છો? હા તો સારું લે છે ને, એ નક્કી કર્યું મેચિંગ મેચિંગ પહેરવાનું. તું નથી ગઈ ને ત્યાં આપણે બે ભેગીઓ જી આવશું ને એક ઠાવકી હાડી લઈને આવશું, એનો જીવ ભરીને રાખ થઈ જવો પડે એવી. ઈ મુઈ આપણે કોણ ઉપાધિ કરે, ભલે ને ગમે એવી લઈને આવે ને ગમે એટલા પૈસા દઈને આવે, ઈ ઈ જ લાગણીયું છે બે. ત્યાં મને તો કીધું નહીં, મારું ઘર તો ભેટ લાગુ જ હતું. તેરે મુઈ આ તો જલપાબેનનો અવાજ એવો કોયલ જેવો રાડિયા રાડું જ પાડતો હોય તે મારા ઘરે સંભળાણું. હે તે પછી મેં જોયું ત્યાં પર્સ બર્સ લઈને જાતી હતી. મેં કીધું કઈ બાજુ પગ માંડ્યો? ના મુઈ ચોખ્ખું જ કીધું કે અમે દિવાળીની શોપિંગ કરવા જઈએ, તમે હાલો. મેં તો ના પાડી દીધી. મેં ત્યારે કહેવાય ને હવે જવા ટાણે કયો હો. ના ના ગોગડી, કાંઈ વાંધો નહીં, ગયું ને તે ભલે ગયું, આપણે તો તાર બે જાશું એક દી ને એક નંબર હાડી ને બાડી ને હંધોય લઈને આવશું. હવે ઈ ભલે ગયું, ઈ 20% ડિસ્કાઉન્ટમાં ગયું છે ને, આપણે 50% ડિસ્કાઉન્ટમાં લઈને આવશું. 50% ડિસ્કાઉન્ટમાં ના આપે ને તોય કહેવાનું 50% ડિસ્કાઉન્ટમાં લઈને આયા હી. હા તો ગોગડી, એક કામ કર, તું છે ને તાર જે વાત કરવી એ કર લે. હું આજ છે ને મારા ઘરવાળાને પૂછી લઉં, એકાદ દી તો એના પાસે મારે રગવો પડશે, ત્યાં જઈને તો જડશે પૈસા શોપિંગના. હવે શોપિંગ કરવી ને તે હંધોય કરવું પડે, બૂટ સાફે કરવા પડે ને ઈ કે ઈ ખાવાનું બનાવવું પડે ને ઈ કે પાણી ભરી આવ તો પાણી ભરી આવવું પડે. હે હવે હાલે ભલે હો સીતારામ. એ હો પાછી જો તને કહી દઉં છું, તું એ મને દગો ન દેતી, બે ભેગ્યું જાશું. રેશમા ભાભી ને જલપાબેન ને એને તો હવે ખબર પડશે, જે અમે છે ને એક નંબર હાડી લઈને આવશું ને ત્યાં. તમારે જોવી હોય ને તો તમારે તમે જોઈ લેજો, પછી કેજો કેવી લાગે છે. હું છે ને પાળવંદી પહેરવાની હું, પછી કહી દેજો મને સારી લાગે કે જલપાબેનને. હા તો ભલે હો, હંધાઈને જય શ્રી કૃષ્ણ. મારે છે ને શોપિંગ કરવી છે ને તે મારા ઘરવાળાને મનાવવો પડશે. હી. હા, હવે કંઈક માખણ પોલિશ કરવું પડશે, એમને એમ તો શોપિંગ કેમ કરવી? હે ભૂતળા, આજ તમે વહેલા આવતા રહ્યા. હું તો વહેલો આવી ગયો, આજ તારો કઈ પાસે દી ઉગે કાવ મીઠી મીઠી વાતો કરે હે? ઈ તો પહેલાથી જ મીઠી વાતો કરું હું. એ સાચી વાત, મીઠી મીઠી વાતો કરીને ભોરવી નાખ્યો.
દિવાળી આવે રી, તાર દિવાળીની સફાઈ નથી કરવી? જો તો બાવા જમલ પડ્યા. સફાઈ તો ભૂતળા દિવાળી હોય ને તો આગલા દીએ જ થઈ જાય. હે, તું ખટકવારી બહુ ને પાછી. રોજે રોજ ઘરે જ બેઠી હોય, કાંઈ કામ નહીં, તોય બાવો જમી જાય તારે. ઈ ચા હવે તમારે ઉપાધિ કરવાની હોય. જીભડી બબડે હેરી, કઈ બોલતી હોય તો કહી દે. ના ના, હું તો ભગવાનનું નામ લઉં છું. તો વાંધો નહીં, તો જીભડી બબડાવ રહી. હું શું કહું હું, મારી વાત સાંભળો ને. હા, બોલ લે. આપણી સોસાયટીમાં છે ને આજે હંધાઈ જાતા હતા, જલપાબેન ને રેશમા ભાભી ને હંધાઈ પર્સ લઈને શોપિંગ કરી આયા. એ દિવાળીની હો હાડી લેવા ગયા છે એવી ઠાવકીને, તો તમે કીધે લઈ દ્યો હો મને? તારા પાસે તો યારી, તારે કે જરૂર હે લેવાની? પાડવાની દીએ નવું વરસ ન બેહે, તે નવા લુગડા તો પહેરવા પડે ને. એમને એમ કઈ જૂના ગાભા જેવા લદ્દો લઈને નીકળી જવાતું હોય? એ જલપાબેન ને રેશમા ભાભી ને હંધાઈ ગયા હોય તો ભલે ગયા હોય, બાકી તારે કઈ નથી લેવાનું. આ વખતે દિવાળી બિવાળીની શોપિંગ કઈ છે જ નહીં કરવા બરવાનું. તમે તો કોઈ દી શોપિંગ ના કરાવો. જલપાબેન ને રેશમા ભાભી ને એને હંધાઈ ને એના ઘરવાળા વગર કીધે પૈસા દઈ દે, શોપિંગ કરી આવો ને તમે તો માંગી માંગીને થાકી જાય તોય ન દ્યો. એટલી વારમાં તો શેડાય ફફડવા મંડી ગયા. ફડફડે જ ને, મેં માંગ્યું શું હતું? ખાલી એક હાડી તો માંગી. પોતે તને ટી શર્ટ લેવું હોય ત્યારે મન થાય ને લઈને આવે. અમારે તો પૈસા માંગવા, તમે રજા દ્યો ને પછી લેવાનું. બસ આવું જ હોય અમારી જિંદગીમાં. નાટક જુઓ તો કરે, તમે તો એની વાતમાં આવી જતા હશો, બાકી છે નાટક જ કરે રી. આવું હોય તો આવી જાઓ, મારે શું? છેલ્લી વાર પૂછું હું, હાડી લઈ દેવાની છે? ચોખ્ખો ને ચટ જવાબ, નથી લેવાની. હવે એકે વાર નહીં પૂછું હો, આ છેલ્લી વાર છે, લઈ દેવાનું છે? મારો આ પેલો ને છેલ્લો જવાબ છે, નથી લેવાનું. તો પછી કીધી શોપિંગ કરવાની? સાતમ આઠમમાં તો કે નથી કરવાની, દિવાળીમાં તો કે નથી કરવાની, ઉનાળામાં તો કે નથી કરવાની, તો કરવાની કીધી? મારા જવાબમાં આવ્યું છે કે શોપિંગ નથી કરવાની, બાકી તો શોપિંગ કર્યા વગર રહી કીધી તું મને ઈ કે. ઈ તો ના પાડશો ને તોય લઈ આવી હાડી તો. હવે હાવે હાવ છેલ્લી વાર પૂછું, શોપિંગ કરાવવાની છે? નથી કરાવવાની. નથી કરાવી ને તો કાંઈ નહીં, તમારા પૈસા છે ને તમારા ખીચામાં જ રાખો, મારે જોતાય નથી. તને મફતની શોપિંગ કોણ કરાવશે? હું કાંઈ મફત બફતની શોપિંગ નથી કરવાની, પૈસા લઈને જઈશ. અલમારીમાં પડ્યા છે ને તમારા પાકીટ વાળા, ઈ પૈસા તમે ના આપો તો કાંઈ નહીં, તમારા પાકીટ વાળા લઈ લે. બાકી શોપિંગ કર્યા વગર તો નહીં હાલે હો.